નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. સામે આવેલી માહિતી અનુસાર પીએમ મોદી ગુજરાતના પ્રવાસ દરમિયાન વડનગર અને બહુચરાજીની મુલાકાત લેશે. વડનગરમાં મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત બહુચરાજીમાં ઇલેક્ટ્રિક વાહન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદી પચીસ ઓગસ્ટે રાત્રિ રોકાણ રાજભવનમાં કરનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રમણ વોરાની બોગસ ખેડૂત કેસમાં મુશ્કેલીઓ વધી. ઈડરના ભાજપના એમએલએ અને પૂર્વ મંત્રી રમણ વોરા સામે બોગસ ખેડૂત ખાતેદાર કેસમાં કાર્યવાહી શરૂ થઈ છે. તંત્રએ તેમને જમીન ખરીદી અંગે ખુલાસા માટે ત્રણ નોટિસ આપી છે. આક્ષેપ મુજબ તેમણે ખોટો ખેડૂત દાખલો વટાવીને કરોડોની જમીન પોતાના નામે કરી લીધી છે. જો તેઓ દોષિત સાબિત થશે તો મૂળ ખેડૂતને જમીન પરત અપાશે અને જંત્રીના ભાવે ત્રણ ગણો દંડ વસૂલાશે. ગાંધીનગર અને ઈડર મામલતદાર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલા પીઝા પાર્ટી, પછી બહેન અને બોયફ્રેન્ડની ધોલાઈ. ઉત્તર પ્રદેશમાં હાપુડમાં ફીઝગંજમાં રોડ ઉપર આવેલા પીઝા કેફેમાં ફિલ્મી દ્રશ્યો જેવી ઘટના બની. એક યુવક પોતાની પ્રેમિકા સાથે પીઝાનો આનંદ માણી રહ્યો હતો, ત્યારે યુવતીનો ભાઈ સાથીઓ સાથે આવી પહોંચ્યો. બહેન અને પ્રેમી સાથે જોઈને તે ગુસ્સે ભરાયો અને યુવકને લાકડી અને લાત માર્યો હતો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીઆરડીઓના ગેસ્ટ હાઉસ મેનેજર પાકિસ્તાની જાસૂસ નીકળ્યો. ડીઆરડીઓના ગેસ્ટ હાઉસ મેનેજર મહેન્દ્ર પ્રસાદની પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ માટે જાસૂસી કરવાના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. Mahendra Prasad Chandan field firing range નજીક ડીઆરડીઓમાં ગેસ્ટ હાઉસ મેનેજર તરીકે કોન્ટ્રાક્ટ ઉપર તૈનાત છે. રાજસ્થાનની સીઆઈડી ઇન્ટેલિજન્સ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી છે. તેમના પર ગુપ્ત અને વ્યૂહાત્મક માહિતી પાકિસ્તાન મોકલવાનો આરોપ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેતરોમાં કેમિકલયુક્ત પાણી છોડાતા ખાનગી કંપનીને નોટિસ. કડીના ઔદ્યોગિક વિસ્તારમાં ફરી એકવાર પ્રદૂષિત પાણીનો મામલો સામે આવ્યો છે. મોટા પાયે ઔદ્યોગિકરણ થવાને કારણે કેમિકલયુક્ત ગંદા પાણીનો નિકાલ એક મોટી સમસ્યા બની રહ્યો છે. સમગ્ર મામલે તલાટીએ ખાનગી કંપનીઓને નોટિસ ફટકારી છે. ગંદા પાણીથી ખેડૂતોના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. આ મામલે ખેડૂતોના આક્રોશ અને રજૂઆત બાદ સરકારી તંત્રએ આખરે પગલાં લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલડીમાં અશાંત ધારાનો વિવાદ. પાલડીમાં અશાંત ધારા મુદ્દે વિવાદ વકર્યો છે. એમએલએ અમિત શાહે સીએમને પત્ર લખીને ગેરકાયદેસર બાંધકામની ફરિયાદ કરી હતી. આ પછી મકાન માલિકે નૂતન સોસાયટીની આસપાસનું ગેરકાયદેસર બાંધકામ તોડવાનું શરૂ કર્યું. અશાંત ધારો અમલમાં હોવા છતાં પ્લાન પાસ કર્યા વિના બાંધકામ થયું હોવાનો આરોપ છે. શાહે પાલડીને જમાલપુર જુહાપુરા બનાવવાના પ્લાનિંગનો આક્ષેપ કરીને સિદ્ધગીરી ફ્લેટના એકસો ચાર મકાનો ખાલી કરાવવા કલેક્ટર અને કમિશનરને ફરિયાદ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી અધિકારી અને કર્મચારીઓની રજા રદ. જામનગર જિલ્લામાં ભારે વરસાદની આગાહી અને તહેવારો અને લોકમેળાને ધ્યાનમાં લઈને તમામ સરકારી અધિકારી અને કર્મચારીઓની રજા રદ કરી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને આગામી જાહેર રજાઓ દરમિયાન હેડક્વાર્ટર ન છોડવા અને ફરજ પર હાજર રહેવાનો મહત્વપૂર્ણ આદેશ જારી કર્યો છે. આ સૂચના વરસાદી આફત અને જાહેર કાર્યક્રમોના સંચાલનને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંગાની લહેરો સાથે વંદે માતરમના નારા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બદાયુ જિલ્લામાં ત્રીસ મંડળ સ્તરે ભાજપ કાર્યકરોએ ધામધૂમથી તિરંગા યાત્રા કાઢી. ભાજપ જિલ્લા અધ્યક્ષ રાજીવ ગુપ્તા નેતૃત્વમાં કછલા ગંગા ઘાટ પરથી યાત્રા શરૂ થઈ. તેમણે નાવમાં સવાર થઈને તિરંગો ફરકાવ્યો અને લોકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પર જનતાને ડામ, કંપનીઓ અને સરકારને ફાયદો. છેલ્લા ત્રણ વર્ષથી ભારત રશિયા પાસેથી સસ્તા ભાવે ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે, પરંતુ તેનો લાભ સામાન્ય નાગરિકોને મળ્યો નથી. આ સસ્તા તેલનો પાસઠ ટકા ફાયદો રિલાયન્સ અને ઇન્ડિયન ઓઇલ જેવી કંપનીઓને મળ્યો છે. સરકારે પાંત્રીસ ટકા ફાયદો થયો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો પેટ્રોલ અને ડીઝલ પર અનુક્રમે છેતાલીસ ટકા અને બેતાલીસ ટકા ટેક્સ વસૂલે છે. પરિણામે કંપનીઓ અને સરકારની તિજોરીઓ ભરાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે તેવો સીએમ પટેલનો આદેશ સામે આવ્યો છે. ગુજરાતમાં ખાતરની અછતના કારણે સર્જાયેલી સમસ્યાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેબિનેટ બેઠકમાં કડક વલણ અપનાવ્યું છે. તેમણે મંત્રીઓ અને અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપતા કહ્યું છે કે એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે. મુખ્યમંત્રીએ ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતો સુધી સમયસર પહોંચાડવા માટે એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું છે. આ નિર્ણયથી ખાતરની કાળાબજારી અને હેરાફેરી અટકશે તેવી પણ આશા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુત્રાપાડામાં દીપડો પાંજરે પુરાયો છે. ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના સોળાજ ગામમાં વન વિભાગે મોટી સફળતા મેળવી છે. ખેડૂતોની દીપડાના આટાફેરાની ફરિયાદને ધ્યાનમાં લઈને વન વિભાગે વિક્રમભાઈ ભરગાની વાડી નજીક પાંજરું ગોઠવ્યું. વહેલી સવારે પાંચ વર્ષનો દીપડો પાંજરામાં પકડાયો હતો. વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. દીપડાને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયો છે. આ કાર્યવાહીથી ગ્રામજનો અને ખેડૂતોમાં રાહતની લાગણી વ્યાપી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાસત લોકમેળો, કીર્તિદાનનું આમંત્રણ. સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ઘણા શહેરોમાં લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ, સુરેન્દ્રનગર, વઢવાણ અને ધાંગધ્રા ખાતે ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના લોકમેળાનું નામ વિરાસત લોકમેળો બે હજાર પચીસ રાખવામાં આવ્યું છે. આ મેળામાં લોકગાયક કીર્તિદાન ગઢવી ચૌદ ઓગસ્ટના રોજ લોકોને આનંદ કરાવશે. મેળામાં પધારવા માટે કીર્તિદાને આમંત્રણ આપતો વિડીયો જાહેર કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.